VADODARA Anand વચ્ચે આવેલ ગંભીરા બ્રિજ 9મી જુલાઈએ તૂટી પડતા 21 નિર્દોષોના મૃત્યુ નિપજ્યા છે, જેમાં એક મૃતદેહ હજુ પણ મળ્યો નથી. ત્યારે વધુ એક બ્રિજ તૂટવાની ઘટના જૂનાગઢથી સામે આવી રહી છે. માંગરોળ તાલુકાના આજક ગામે પણ બ્રિજ તૂટી પડ્યો છે. આ ઘટનામાં હિટાચી મશીન સાથે 8થી વધુ લોકો અંદાજિત 15 ફૂટ ઉપરથી નદીમાં ખાબક્યા હતા. જો કે સદનસીબે તમામનો ચમત્કારિક બચાવ થયો છે. બીજી તરફ જિલ્લા કલેક્ટરે જણાવ્યું છે કે આ પુલ તૂટ્યો નથી પણ તોડવામાં આવ્યો છે. મળતી માહિતી મુજબ જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના આજક ગામ પાસે આજે મોટી દુર્ઘટના ઘટી હતી. આત્રોલી ગામથી કેશોદ તરફ જતા માર્ગ ઉપર આવેલા પુલનો સ્લેબ તૂટી પડ્યો હતો, જેમાં હિટાચી મશીન સહિત 8થી વધુ લોકો નીચે નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈપણ જાનહાનિ થઈ નથી. આજક ગામે આવેલો પુલ કેશોદનો માધવપુર સાથે જોડતો મહત્વનો માર્ગ છે, જ્યાં ઘણા વાહનો રોજ પસાર થતા હોય છે. આજે સવારે પુલના સમારકામનું કામ ચાલી રહ્યું હતું. હિટાચી મશીન સાથે કામગીરી ચાલી રહી હતી ત્યારે અચાનક પુલનો સ્લેબ ધરાશાયી થતાં ભારે અવાજ સાથે હિટાચી મશીન નીચે ખાબક્યું હતું. પુલનો સ્લેબ પર 8થી 10 લોકો પણ ઊભા હતા, જે સ્લેબ તૂટી પડતા સીધા નદીમાં ખાબક્યા હતા, પરંતુ સદનસીબે કોઈ ગંભીર ઈજા કે જાનહાનિ નહીં થઈ. દુર્ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર ઝડપથી વાયરલ થયો છે, જેમાં જોવા મળે છે કે પુલનો સ્લેબ તૂટતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. સ્થાનિકો દ્વારા આક્ષેપો કરાયા હતા કે સમારકામ દરમિયાન યોગ્ય સુરક્ષા વ્યવસ્થા રાખવામાં ન આવી હતી. કોઈ સુરક્ષા વ્યવસ્થા ન હોવાથી આવા અકસ્માતો સર્જાતા હોય છે. આ રસ્તો છે, જાહેર રસ્તો છે, હજારો વાહનો અહીંથી પસાર થતા હોય છે. અહીં કામ કરવાની યોગ્ય તૈયારી વગર જ લોકોના જીવ સાથે રમત થઈ રહી છે તેવું સ્થાનિકો દ્વારા જણાવી આક્રોશ પણ ઠાલવ્યો હતો. જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ જણાવ્યું હતું કે આ પુલની લંબાઈ 10 મીટરની છે, જે 5-5 મીટરના બે ગાળામાં વહેંચાયેલો છે. છેલ્લા 5 દિવસથી જિલ્લા પંચાયત, આરએનબી, નેશનલ હાઈવે, નગરપાલિકા અને મહાનગરપાલિકા દ્વારા જિલ્લાના તમામ પુલ અને બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે. જિલ્લાના 480 જેટલા બ્રિજનું ઇન્સ્પેક્શન પૂર્ણ થયું છે અને 6 બ્રિજ બંધ કરાયા છે. જિલ્લા કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે આજક ગામનો આ પુલ પણ છેલ્લા 2 દિવસથી વાહન વ્યવહાર માટે બંધ હતો. એન્જિનિયરોના ઇન્સ્પેક્શનમાં જણાવાયું હતું કે પુલ તોડી ફરીથી બનાવવો પડે, જેથી સમારકામ શરૂ કરાયું હતું. સમારકામ સમયે જેસીબી સહિતના સાધનો રાખવામાં આવ્યા હતા, પરંતુ પુલ પર વજન થવાથી ધરાશાયી થયો અને જેસીબી પણ નીચે આવી પડી. કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે પુલના બંને કાંઠે ચેતવણીના બોર્ડ લગાવવામાં આવ્યા હતા, કારણ કે પુલ બંધ રાખવામાં આવ્યો હતો અને આ પુલ તૂટ્યો નથી, તોડવામાં આવ્યો છે. આજક ગામના સરપંચે જણાવ્યું હતું કે પુલ સમારકામ જોવા માટે લોકો પણ સ્થળ ઉપર હતા, જ્યારે પુલ તૂટતા કેટલાક લોકો નીચે પડી ગયા હતા, પરંતુ કોઈને ગંભીર ઈજા થઈ નથી.